હેલો my YouTube family, બધાને જય લાખુમાં, જય જહુમાં. ઉત્તર ગુજરાતની સૌથી મોટામાં મોટી પ્રાણ પ્રતિષ્ઠા આપણા બનાસકાંઠા જિલ્લાના નાના કાપરા ગામમાં યોજાઈ છે, જ્યાં ત્રિદિવસની પ્રતિષ્ઠા છે અને અહીંયા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે અને સજ્જન અહીંયા બેસ્ટ તૈયારી પણ થઈ ગઈ છે અને અત્યારે છે પ્રતિષ્ઠાનો પહેલો દિવસ, તો અહીંયા લાખોની સંખ્યામાં પબ્લિક આવવાની છે. અહીંયા 5 લાખ પબ્લિકની રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને આચાર્યજી, સંતો અને મહંતો આવ્યા છે. અહીંયા 200 વીઘા કરતાં પણ વધારે જમીનમાં આયોજન કરવામાં આવ્યું છે અને 108 કુંડી મહાયાગ છે. અને અમે બનાસકાંઠા જિલ્લાની અમારી આખી સોશિયલ મીડિયા ટીમ સેવામાં છીએ અહીંયા સોશિયલ મીડિયા દ્વારા. ને મિત્રો, અમારી આ વિડીયો દ્વારા તમને બધી જ માહિતી મળી રહેશે. ને મિત્રો, આ પ્રતિષ્ઠાને મિની મહાકુંભ કહીએ તો પણ ખરું, કારણ કે અહીંયા 10 લાખ કરતાં પણ વધારે પબ્લિક આવવાની છે. હાલમાં તમે જોઈ રહ્યા છો કે પબ્લિક દર્શન કરવા આવી રહી છે અને આ બાજુ આપણા મેડિકલ વિભાગ દ્વારા પણ સેવા આપવામાં આવી રહી છે પબ્લિકને. અને આપણા બનાસકાંઠા જિલ્લાની પોલીસ દ્વારા પણ કોઈ પબ્લિકને સુરક્ષા કરવામાં આવી રહી છે. આ ત્રિદિવસ પ્રતિષ્ઠાની 4 મહિનાથી તૈયારી ચાલુ હતી અને અહીંયા પ્રતિષ્ઠા થવાની છે શ્રી લાખુ માતાશ્રી, શ્રી જહુ માતાજી અને રઘુનાથપુરી બાપુની. અને મિત્રો, તમને આમ થતું હશે કે અહીંયા જે ઊભી છું એ ફોર લાઇન હાઈવે હશે, પણ એ નથી. આ મંડપ દ્વારા ડેકોરેશન કરવામાં આવ્યું છે. અહીંયા અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા વચ્ચે વૃક્ષો પણ મૂકવામાં આવ્યા છે.
નમસ્કાર, હું છું રાજ ગજ્જર અને અમે અમારી ટીમ સાથે અહીંયા પહોંચ્યા છીએ નાના કાપરા ખાતે. સતત જેમ કે સ્વયંસેવકો અહીંયા કામ કરી રહ્યા છે, અમે પણ એક આ સેવાનો મોકો નથી ચૂકતા, કારણ કે અમારી જે ટીમ છે એ અહીંયા એવા પ્રકારની સેવા કરવા માગે છે કે અહીંયા આવનાર જે ભાવિ ભક્તો છે, આ પ્રસંગ ઘર ઘર સુધી પહોંચે તેના માટેની અમારી પણ એક આ સેવા છે. અમારી સાથે કાજલબેન છે અને અમારી સાથે નિર્મલ છે, અમારી સાથે ભાઈ શૈલેષભાઈ છે, અમારી સાથે અશોક સુથાર છે, અમારી સાથે વિનોદ છે. અમારી આ આખી ટીમ છે. આ અમારી પણ એ જ ભાવના છે કે જે લોકો અહીંયા સ્વયંસેવકો છે, જે લોકો અહીંયા દાતા તરીકે જે સેવાઓ આપી રહ્યા છે, જે જે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે લોકો આપી રહ્યા છે, અમારા થકી અમે આ જે ફૂલની પાંખડી આપી રહ્યા છીએ, એ અમારી ફૂલની પાંખડી એ છે કે અહીંનો જે કાર્યક્રમ છે અમે ઘર ઘર સુધી પહોંચાડીએ, માત્ર ગુજરાતમાં નહીં, સમગ્ર દેશમાં પહોંચાડીએ. તેના માટેની અમારી આ જે 8થી 9 લોકોની જે ટીમ છે અને બધા અલગ અલગ પોતાના વ્યવસાય તરીકે અહીંયા આવ્યા છે, પરંતુ આજે જે 3 દિવસ માટે આ વ્યવસાય નથી, આ માત્ર અમારા વિડીયો અમારા માધ્યમ થકી બીજા ઘર સુધી લોકો નથી અહીંયા પહોંચી શકતા, એ લોકો ઘરે બેઠા જોઈ શકે તેના માટેનો આ અમારી સેવા છે અને આ સેવા અમે સતત 3 દિવસ કરવાના છીએ.